છી તારીખ કરી દો રાજે. અલે અઠ્યાવીસ તારીખ થઈ ગઈ. બે દાડા પછી તો થર્ટી ફર્સ્ટ, માલની પૈસા પૈસાનું સેટિંગ કરવું પડશે. જવા દે સમીરને ઘેર. સમીર બમીર એક તો દિવસ ટોકો પડ્યો, હેડાતું નહીં, પણ પીધા વગર ચાલશે નહીં. સમીરના જોડે જાઉં, આમ પૈસાનું બંદોબસ્ત કરું. અય ભાઈ સમીર,
કોની લે? અલે મારો ખાસ ભાઈ પટ્ટો આવ્યો લે આજ તો.
નહીં ઓળખતો? હું પટો માલ જ ચોય મળતો નહીં.
તો માલ તો મારે નહીં યાર, સેટિંગ જ નહીં.
એ માલ નહીં લે, પીવાનો માલ.
તો પીવાનો અલે એમ કે ને દેશી યાર,
દેશી નહીં, ઇંગ્લિશ. દેશી કોણ પીવા? તાર ડો પીવા દેશી. આપણે દેશી પીતા હશું લે.
દેશી તો મને સારું ઇંગ્લિશ યાર ને હજમ નહીં થતું.
ખબર પેલી થર્ટી ફર્સ્ટ એ તો મધરાતે મધરો પીધ્યો રે હો રાજ.
આ હા, અરે કોણ? અલે અલે પિંટા, અલે
એ નેચો ઉતર, નેચો ઉતર,
પતંગ આલે મને.
અલે પતંગ નહીં,
ઉતાર ઉતાર ઉતાર, નેચો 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 ઉતાર નહીં
અરે પેલા પતંગ પકડીને જતો રહે યાર,
અલે લાવશું આખી કોળી નવી યાર.
યાર.
જતો રહે યાર, પતંગ જતો રહે યાર.
ફેંકી દે, ફેંકી દે. આ શું કરવા
એ ફેટ ના પકડશે યાર મારી યાર.
આ બોઘરા બોઘરા
ઓ એવું કરવા આવ્યો તું?
પતંગ પતંગ પકડું તું ના લે તો અહીં આવતો તો ગલ્લો જતો તે બોઘરો પડે તો પેલો વાતો તો તે મૂકી કીધું બોઘરો લઈને તે પતંગ પકડતો
બોઘરો લઈને બોઘરો લઈને પતંગ પકડે કોક મારશે લે. આ
એક
આવું
બોઘરો લઈને ફરે નહીં.
કોમ કરે મારું, એક કોમ, પૈસા મળી જાય વાપરવા.
વાપરવા. ઓવા ઓવા
પતંગ લઈ આપું હું તને એક કોડી.
ઓવા કરી
માલ મળશે માલ.
માલ તો યાર મારે નહીં, તમે ચોઈ કરી યાર.
અલે એ નહીં,
તાન
અલે એ માલ તો બે વફા હોય.
તાન ચી વફાવાળી માલ આવી પાઈ નવી
પેલો માલ આપડે પેલી થર્ટી ફર્સ્ટ ભૂલી ગયો સ.
સેટિંગ છે આપણા જોડી એનું તો. ઓવા ઓવા એ તો માલી જાય તો એ તમે થર્ટી ફર્સ્ટ મનાવો
ઓવા થર્ટી ફર્સ્ટ મનાવું હું.
એ તો આપણે તો ના મનાવાય એવું. અલે તાપ આ બધા તાપ લાગે.
આમ તો હું એ નહીં મનાવતો, પણ આ બારમો મહિનો બધું દેવું બેવું ટેન્શન જતું રહે યાર.
હા
પીને શાંતિ મજા કરવાની.
એવું એમ તે આપણે જઈએ.
ઓવા ચોકન ફાઇનલ માલ છે ને.
હેલો તમને માલ લઈ આલું હું આપણે ભાઈ ભાઈ
મેં બધી જગ્યાએ તપાસ કરી પણ ચોય નહીં.
આટલે તો આટલે તો નહીં ચોય.
એ તો તમે તપાસ કરો જુદું, હું તપાસ કરું ને જુદું.
તો એ વાત સાચી.
સાચું કે ને?
ઓવા સાચું કહું.
હેડો તાન, તે બાદ જવું પડશે.
ઓમ
પતંગ નહીં, ઓમ જવાનું આપડે.
પતંગની વાત ના કરતો,
પતંગ નહીં પૈસા તમે આલશો મને તો પતંગ લઈ આવશો ને.
પૈસા મળી જાય.
હેલો ઓમ જવાનું ઓમ.
હેડો તાન, હેડીને જાણું એવું.
હે હેરો માંગા જબ્બર માલ મળે કન. ઓય અડીના તાર સાધન ચોઈ લાવશું તાન.
બાઈક નહીં તાર જોડે?
ના
એ પિંટે ચો લઈને આવ્યો લે એ.
એ યાર અખરી જવા દે યાર, ધક્કુ માર કે લે યાર, દારૂ લેવા તો તારે બસ સ્ટેન્ડ આવી ગયું લે.
અરે બસ લે દારૂડિયા
શું મળે? શું મળે?
પાર્કિંગ કરવા દેવાનો.
ગોપાલ ચોય લાવ્યો ખટારો?
લે, હું ડેટો બેટો પડ્યો યાર હોય.
શાંતિ રાખો ને યાર, આવતા હે યાર.
ચોકનથી આવે.
અરે અમો હે અમો દારૂ.
એમાં નહીં લે યાર, ચકલાનું પાણી પીવાનું હોય યાર. આ બાજુ આવી જા કે એ આપણે લે પોલીસ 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 પોલીસ.
અરે
नहीं ये तो माल लेके आए हैं भैया जी।
માલ લાવો માલ. દવા આપણી દવા.
કયો માલ?
કોણ યાર?
કોણ હો તમે?
ઓય ઓન જ લેવાનો હોય યાર.
અરે આ તમે તમે યાર પેલા વળી બીવડાવો તમે.
અરે આ યાર, આ પિન્ટુભાઈ એ
અમે આ જોજો, ધક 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 થઈ ગયું.
લાયા
શું લાયા? તમે કીધું તું નામ મેળાવો.
ચમ બોરા કાલે શાંતિ રાખીએ કરીએ.
ના મેળાયો
ચમ
માલ જ નહીં.
ભલે આવું કીધું યાર,
હે યાર, હું માલ નહીં યાર.
આપણે પેલો માલ નહીં પાછો, દવા માલ.
તને માલ કે દવા માલ.
એ અરે આમાં આમાં ચેવું ખબર, અમારે છોકરા માટે નહીં લેવું, પણ આ ભાઈ ના અમારે ને એ ના પીવો તો યાર,
હા એમ કે
અમારા પટ્ટાને ચાલતું નહીં યાર.
હે ના પીવો તો નહીં બીમારી થઈ જાય ને એવું બધું થાય.
બીમાર થઈ જવું.
એટલે એને થોડું જો એનું મોઢું જોવા તમે કેટલું ઉતરી ગયું પીધા વગર. તમે હાલો થોડું તો હાલો યાર.
પણ સંભાળ તો કાઠું કામ નહીં મેળવો.
બીજા તો તમારા સર્કલમાં હોય,
બીજા જોઈ સેટિંગ.
બીજા તમે યાર આવી રીતે આ બધા કેવા પોલીસ વાળા જેવા દેખાય લઈને આવો ભાઈ.
ફોન કરી
ચો મેં કોઈ કોઈ
તાન.
અલે એ તો મારો ખોરાક
હાલતો તો ના હાલે
પણ હું નહીં યાર યાર
એવો યાર.
હું પોલીસ વાળા જેવો લાગુ?
ચપરાસી જેવો નહીં લાગતો. એ તો ખાણી ખાણી ના ખબર પડતી. તમે માલનું સેટિંગ કરાવો
માલનું. આમાં જોઈ નહીં, બીજે કરી આપું.
ને બે હું સાયકલ
ચો હેડો, શું લઈને આવ્યો તમે?
બે હાલ આમાં.
એ આ ગુરે
હા ના,
એ એક જણા તમારે એક્ટિવા બે લ્યો.
આ ગુજા
મને પેલે મને મને
એ બે હાલ કઈ યાર બે
ના, આપણે બધા હેડીને જઈએ તો
ના તમે તમે બે હાલ લ્યો કે ભાડું આપી દે
હું ભાડું આપી દઉં છું, તમે ભાડું આપી દઉં
બારું હાલો તો બે હાલો
પચાસ રૂપિયા હાલશે પેટ્રોલના.
પચાસ રૂપિયા.
બે હાલ લેવો
હો
હા બાર વાળી તો બે લ્યો.
બે હાર્યો ખરા ના પછી હલવાવી તો.
અરે હોય પણ યાર
ના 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 મારી જવાબદારી મને ઓળખો ને
હા તો
ના લવાય યાર.
તમે.
ઓ આમ બીમાર આરે બીમાર તો હોય ને
હોવા
ઓહો હમ બે હાલ લઈ જાઓ.
ઓને બે હાલ લે.
અલે
હા તમે બે જણા સાયકલ લઈને આવતા એ.
અમે સાયકલ લઈને આવી
તને ભાઈ કોઈ થતું નહીં ને?
ના, આપણે તો કશું નહીં થતું.
એટલે મેમો નહીં અરે.
ઓહો મહેમાની હાચવજો.
અને આર્યો અને કોક કરે ના પાછું.
જા દે.
એ તો અમે હાચવીએ.
ના હાચવજો પવનભાઈ, આપણો ખાસ મહેમાન છે.
અરે સકલથી ઉંદીરા જેવા લાગે.
હા એ તો જા દે.
એ તો અમે તો
એ પટા પટા બે જા આપણો તાર બે જાઉં.
હા હોય યાર. હું
તમે આવો બહાર પાર વસે વસે આવો.
ઓહો આવું જા દે. હા જા દે જા દે. કેમાં જવાની કઈ?
સીધા સીધા.
ઓમ જાવણે કા ઓમ જાવણે કા.
હા જવા દે યાર, તો હું જોઈ લે. આજે તો હું જા દે.
અલે પડ્યો લે.
ના ના જો ટાયરું ફરા ને.
અલે ના ના.
અરે આ શું કર્યું ભાઈ, માલ બાલ વેકાય ને
થઈ રવા આવ્યો, એક જ પડ્યું છે લુ.
થઈ રહ્યો આવ્યો એવું? આ મારા આગળ ફોન કરવો પડશે તાની યાર, નકર મજા નહીં આવે, નકર પછી બધા વેકી મારશે યાર. એ રહ્યા એક જ બોટલ પર યાર આપણા
ઓય યાર,
ઉભા રહ્યા, હું ફોન કરી. અલે આ ઓને સ્વિચ ઓફ બોલાય યાર, ખરા તાકલા માલ પતી ગયું કરવાનું કે સ્વિચ ઓફ બોલાય યાર. ફોન ઉભા છે, પી ફેર લગાવ. અલે આ હજુ સ્વિચ ઓફ બોલાય યાર.
એ આઈને તો ચાર્જિંગ પતાવી દીધું લાગે.
અલે આ ચાર્જિંગમાં મેલતો જ નહીં આવવાનું.
પવનભાઈ, અલ્યા સંભાળો યાર, સંભાળો.
કેવું ભાઈ ગયા? Happy new year.
Happy new year.
Thirty first advance હો ભાઈ.
હા, એડવાન્સ એડવાન્સ.
કેવું ધંધા પાણી કેવું હે?
બસ સારું ચાલે હતા તો.
મોકો આ બાજુ આવો, કોમ હતું.
બોલો.
અરે માલ લેવાય બરોબર.
હમ
મેં પેલા બે જણા નહીં એના પર મને વિશ્વાસ આવતો નહીં યાર, કોઈક નવા લાગી, કોઈ ખબર પડતી નહીં.
એવું?
શીખર પોલીસ વાળા એવું નહીં લાગતું અને આર્યો ને પેલો પેલો નહીં, પેલો કાર્યો કાર્યો ઊભો ને એરિયો આ વચ્ચે વાળો, એરો રેગ્યુલર આપણા તો પીવા આવતો હતો પેલા માલ લેવા, ખબર?
ઓય, એવું લાગે. વાહ. હમ હમ ઓવા ઓવા.
મારા જોડે આવ્યો હતો, મને કે ખબર, મને કે આજે મારો માલ જોવો.
હમ
મેં કીધું માલ મારા જોડે તો નહીં. મેં ના પાડી દીધી, મેં નહીં. મને કે ગમે તો સેટિંગ કરી આપો.
હમ હમ હમ
મને કે ડબલ પૈસા, પૈસા વધારે આપવાનું કે હેર્યો કોઈ સેટિંગ
એવું? સેટિંગ તો હતા તો માલ પતી ગયો, પણ પેલાને ફોન કરું યાર, બીજું તો કહું કે
હાલ ના કરે. પેલા એવન જોડે આપણે વાતચીત તો કર, પૈસા ડબલ મળતા હોય ને.
હા હેડો, વાતચીત તો કરીએ, પછી તો પેલા ફોન
એ
પેલા તમે
કરીએ.
નાખી દે કઈ યાર, બે વગર નાટક કરે, પીઝા વગર નાટક કરતા હતા.
ના જ પાડજો હો.
હા હા, હવે જા.
તો માલ મળતો નહીં
નાટક કરે નહીં.
કેવો મહેમાન કયો?
ને આવ્યો નાટક કરો.
અરે પિન્ટુભાઈ જીલા તો બહુ દાડા ને. અરે તો
અરે આ હોય યાર, તો એ તો બહુ દાડે શાંતિ.
ઓળખતો નહીં પણ તો હાથ મિલાવી દીધો. હું કહું આપડે માલ લેવાનો હોય દવા, એટલે દવા ઉપયોગમાં લેવાનો, દવા માટે મારે ભાઈ ઓન પછી લખવું પડી જાય યાર, પીવી ના તો એવું હોય એટલે
દવા એવું આ લખો પર
ઓ પીવી ના તો બધું વાઇબ્રેટ થવા માંડે.
વાહ, દારૂ જ મેં કહો.
જો તમે પટ્ટો નામ એનું.
પટ્ટો નો આમાં તોય લઈ લઈને હેડાવ યા હોય, નવો નવો નોમ હોય.
હું થોડી નો ઓળખું પટ્ટાના ફટ્ટાના, હું તો આ રહ્યો માણસને ઓળખું. આ તો આપણા તો તાન
અમે તો આ ભાઈ નો રખીએ.
અલે પટ્ટો બટ્ટો યાર, તમારું નામ થયું મતલબ યાર માલ આલો ને યાર.
તમારે માલ હાલવાનું હો કે નહીં?
માલ તો હોય પણ લેડોમાં અંગત હું બતાવું.
એ તો માલ તો
તમારી જોડે નહીં આઈકન
અલે એક ભાઈના જોરમાં હોય યાર, મારા જોરમાં હતો બધું પતી ગયું.
લ્યા પોણી કહેવાનું માલ નહીં હોય ને તો એ પૈસા ડબલ લેવાના. થર્ટી ફર્સ્ટ ખબર કોઈ હોય ને તો એ કોઈ ના લે, ખબર પડતી નહીં
અલે એ તો પણ તોલે પે એ ના જ પાડશે, એના પાસે માલ નહીં યાર.
એવું. હા તો તને વાત કરી લે.
હું પપ્પીઓ કરો એકબીજાના.
પપ્પીઓ નહીં કરતા હોય કોણ આ
આવું કરે લે,
તમે તને વાત વાત પર આમ લઈ જાઓ જોડી જોડી.
આવું દેશી કોટેરે પકડી લાયા તમે.
હું કહું તે નહીં થાય સેટિંગ યાર, ચોકથી કરો ને.
હા
સેટિંગ તો આપણે પેલા પેલા એના જોરમાં લઈ જઈએ, એમાં ભાઈ બંધા જોરમાં.
સર મહેશભાઈ કરી આલો ને યાર આપણે ખાસ.
મળી જાય.
પણ એ તો તો છે કે
ઓહો છે ચેતનમાં રે યાર, એ રહ્યું સાધન બાધન નહીં જતો, સાયકલ લઈને નહીં જતી.
પણ એ તો હેડીને જવું પડે હો, એ સાધન ના જાય.
કેવું વાંધો, અમે તો હેડીને જઈશું બા.
ઓહો
આમાં પગ પગ આવા પગ આવા મારે.
અમે તો હેડી જયું.
પણ દુખાય ના ટોટીએ તમારા
માલ માટે તો જમાલપુર જવું પડે તો આવી જઈએ, એવું કેવું?
એવું.
ઓ એ
એવું નહીં કરવાનું યાર, માલ
મહેમાન સમજાવો યાર,
અરે મારવાનું કે કહી દેજો ને કે નહીં આલી અમે તો કશું.
નકર માલ બાલ નહીં મળે તો
અને પીવાનું
ઓને સમજાવો યાર.
તમે સાચું કહેજો આર્યા તમે ભાઈબંધી પોલીસ વાળા સાચું કહી દો, મારવાની આમ ઈશારા કરી મને એવું લાગે.
મને આપી યાર.
અરે માર ભાઈ બંસી
એ ભાઈ
ભાઈ બંધ મારો
શકલ સે લગતે નહીં હે.
મારવા બા વાત કરતા નહીં આમાં ભાઈ બંધ
આ રહ્યો તો સર્કલ થી શરીફ લાગે, પણ આ તો હાવ દેશી ક્વાર્ટર લાગે. હા
પી મને કે થોડું આજે એમ કે
ચોબરો ઉતરી જાય દ્યો અને દે તો
મેં એવું નહીં કીધું.
એ ના લે પેલો હેડો ને માલ નું સેટિંગ કરવાનું હોય
લડવા નહીં બોલાય તમને,
સારું વાપરો, બહુ હેડીને જવાનું પણ સાધન નહીં જાય.
ચાઈ કાંથી જાને કાંઈ. વાહ વાંધો નહીં.
આ પણ વાપરો.
વધુ નહીં.
એ બીજી એક શરત અમારી,
હા
આ તો હું હાલીને જઈ
અમે વસ્તુ તમને અલાઈએ ખરા તોથી તો આગળ નહીં પીવાનું, તમારે તમારે થી ને અમારે એરિયા સુર્યા પછી પીવાનું.
હા
હમ
મેં હા
ઓહો યાર, નકા અમારા ઉપાધિના પોટલા છે યાર.
આ તો દિવસ પી બીન પડીને તો આપણું નામ આવે.
અમે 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 વગરામ નહીં પીતા, ખાલી વગરામાં ખાલી માલ લેવાનો, પછી અમે જઈએ અમારા રૂમ ઉપર એસી બેસી ચાલુ કરીએ
વગરામ ના પીવાય, ખીચા મૂકીને ઘેર.
તમારો એસી હે
બહાર બાઇટિંગ પડ્યું હોય આમ ઢગલે ઢગલા, આમ બાઇટિંગ પડ્યું હોય પાછું પછી પીએ.
તાન અમે જોતો માણસ નહીં.
પપ્પુજી કા પપ્પુજી
પપ્પુજી નહીં લે,
આમ ટીવી ચાલુ હોય,
તાન
સસ્તામાં જે પપ્પુજી કોણ ખાય? અમારે તો કાજુ, આમ કાજુ ને બદામના પકવાન બનાવેલો.
બાઇટિંગ હોય,
પેલો સિંગ ભજીયો નહીં આવતો, એમ કાજુ ભજીયો હોય અમારે.
પનીર પકોડા.
ગે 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 શું ખોટી વાત કરી.
પાલટી મજબૂત ઓની કોંગો વેતરી નોખવાન કરો. હેડો લે
હવે હજુ હેડો ભાઈ, આ રસ્તો હજુ.
અમારે તો કાજુ ભજીયો હોય. આ બધા પાકા, આ બધા સિંગ
એ જાડુ જાડુ તેલ લે, જાડુ
એ
ભજીયો ખાધેલો હોય.
જાડુ તેલ લે
અરે
અલે
મને.
એ
એ નહીં લાને કઈ યાર.
કહી દે ને યાર. અલ્યા
લે આમ જવાનું હાલે.
અરે એ ઓમ ઓમ જવાનું હોય યાર, ઓમ તો જો સીધા.
અલે પણ અમે નહીં જોયેલું. હેડો.
બ્રો, તમે અમારા ગાતા ગાતા જોવી નહીં, તમે અમારા ગાતા
તમે આગળ
ઓ યાર,
ઓકે, તમે આગળ હેડો.
હેડો યાર,
આગળ હેડ.
હેડજે ભાઈ, આગળ હજુ કોણ.
આગળ હેડો નહીં યાર.
તમે આગળ તો યાર, તો ગાય કૂતરું કૂતરું
અરે આગળ હેડો કઈ યાર.
રૂની લે રાયરો ને અંદર
વાહ વાહ
એ
વાયરો.
વાહ વાહ વાહ.
એ હલો ના કરજો વાવા, આ નહીં તમારો એરિયા.
કેટલી આ મારું છે
હમણાં પોલીસ પોલીસ આવશે ને તો ભાઈ લઈ લઈએ.
પેલા માણા હવે આ જગ્યાનું જગ્યા કીધી હતી ને ચાલ લે યાર, ફોન બોને આવે તો સારું. અને ભાઈ નો આ જગ્યા જ કીધી હતી.
તો લઈને આવ્યો યાર આ હોય આવું બધું.
આ તો અડ્ડો મારો.
અરે આ તો આવા જ દારૂ વેચાય તાની યાર.
રહસ્યમય જગા છે.
કેટલી વાર લાગશે તે?
છે યાર.
બસ આઈ આઈ ગયા તમે, હું લે ચિંતા કરો.
આઈ જી
હા કરિયા ચેવું?
અરે ભાઈ બસ શાંતિ હે ભાઈ અમારે,
હા
કાલુ જેવું હે કે
બસ તમારે જેવું.
હવે ચેન બેન બનાવડાવી હો.
હા વાત સાંભળો ને યાર મારી.
હા
આ પેલા ભાઈ ને ઉતાવળ થાય. આ પેલા ભાઈ હતા ને
ઓય ઓ માલ લેવાનો ચેટલી કેટલા પડે હો? જેટલો એટલો હાલ દ્યો.
પોચ કોથળી જ પડી યાર છેલ્લી હવે સો રૂપિયા કોઈ વાત
તે ચેટલા થયા? પોચકો થડીના ગણી
એ ખબર નહીં પડતી, પોચ ડબલ ભાવ લેવાનો હ.
હાલ જ હાલ દો.
સાઈડ નો લઈ લે ભાઈ,
વાઘુ જજે, તો ખબર પડતી નહીં.
અલે પણ મને શું ખબર લે માલ છેલ્લો.
એટલે અમે તો હું હું કઈ લાયા ખબર હે ને, હું કઈ લાયા અમારા જોડે હતું એમ તો, પણ અમારે વીકો નહીં એટલે તારા જોડે તારું ખબર પૈસા દબાઈને કે
હા બોલો ભાઈ. બરાબર. હા
ડબલ ભાવ હાલ છે પેલો.
છેલ્લે પડી પોચ કોથળી પડી પાંચસો રૂપિયા કહી દે.
પોચ જ કોથળી પડી છેલ્લી. પાંચસો રૂપિયા.
હા એ કોથળી સો રૂપિયા કહી દે.
ઓય યાર, પાલટી માણસ છે યાર, તું ખબર પડતી નહીં
એવું?
પાલટી માણસ હા, પેલો વચ્ચે વાળો ભૂરિયો ભૂરિયો દેખાય, પેલો નેપાલી જો ચીની ચીની
તને?
ઓ પેલો પેલો આવો આવો એવું.
હે ને, એ તો જબ્બર માલદાર પાલટી લે.
ડબલ ભાવ કે તું.
નવ
હા વાંધો નહીં.
એટલે હું પાછી પપ્પીઓ કરવા જઈએ યાર.
પપ્પીઓ કરવા નહીં જાય યાર, આ તો અમારે વાત
અરે
બરાબર બરાબર.
હતી.
તમે તો બહુ ડિસ્કસ કરો યાર.
ફોન અરે બરાબર ફોન આવ્યો. હલો હા બોલો. છેલ્લી પોચ કોથળીઓ જ પડી યાર. કેટલા રૂપિયા? અઢીસો રૂપિયા. હા તે વાંધો નહીં તે. હા એક મિનિટ ચાલુ રાખો. અરે યાર એક સોદો થઈ ગયો મારે તો યાર. પેલો ભાઈ મને ડબલ પૈસા આલે યાર.
તે પાંચસો રૂપિયા આપી દઈએ અમે.
પાંચસો રૂપિયા
અઢીસો ને પાંચસો આપવા તૈયાર હે યાર, પણ તમે હાલ દો મન.
ડબલ ડબલ
એવું? હા તો
વાહ,
હાલ દે
ભા હું વાત કરી દઉં.
આલે આલે
અરે સારું હેડો પતિ જીવાય યાર, તો પેલા ભાઈ લઈ લીધી હવે. એ સારું.
આખું જા જલ્દી જલ્દી ખાય ખાય.
હા તો ભાવ યાર ડબલ થઈ ગયો યાર, સો રૂપિયા કે તો હમણાં આપણે પાંચસો રૂપિયા આપવા પડે બોલ.
એ ભાઈ રવા દે ને, હેલો રાધે લે.
આ કારું તો બહુ. ના ના એક વાત, આ તો ખાલી વાત છે યાર.
ના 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 યાર ના, તું એ બંધ થાકે યાર.
હા તો બરોબર હે. તમને ખબર તો એક તો મળતું નહીં તમને કેટલા બધા
અમારે જેવું તો કોઈ નહીં આલે અંગાત બાઇટિંગ.
બંધ થાકન બાઇટિંગ ને બાઇટિંગ ના પૈસા લેવાના છે.
અલે મન તો આલો યાર.
કેટલી ચેક કરવી પડે ને યાર.
કેટલી પોચ લે પોચ.
અરે પૈસા જ લાવો યાર.
આવું
એ પૈસા લે કન પેલા તો આ બધું લઈ લે, પાછું લઈ લે.
પૈસા લાવો પેલા,
ઉભરે હું આલ દઉં,
પેલા પૈસા લઈ લે.
પેલા પૈસા લાવો.
પૈસા લાય,
ગૂગલ પે કરી દઉં.
ના ગૂગલ પે ગૂગલ પે નહીં તો રોકડા પૈસાથી વાત કરવાની.
અલે આ
Cash to cash.
રોકડા આપી દઈએ.
ગૂગલ યાર. હા યાર,
ના અમે એવો ધંધો જ નહીં કરતા.
લા લા
લઈ લે પાંચસો બસ.
લે કેશ પેમેન્ટ લાવ.
તો ભાગ પાડીએ એ પછી આપડે.
હો
અરે એ તમારે તો પેલો મોણસ ચેવો, એટલે પોચે પોચ કોથળીએ પીજે કે
અલે આ પોચે પોચ
બધી પી ગયો બોલો.
ફરતા.
કોથળીઓ પી જઈ યાર.
તમારે તમારે પીવાનું નતું?
અલે પીવાની હતી લે, એ મારા
અલે એ
બીજો છે,
પીવાની નથી લે.
આ જોજે આ
હા એ કડક તો નતો ને વધારે.
બીજો માલ, પૈસા રોકડા.
ફરક એટલે માલ તો
મેં કીધું તું ના
અરે સ્ટ્રોંગ માલ હે યાર, અમારા માલ
ચોખ્ખા જ જેવો હતો યાર.
આ તો હજુ મિલાયું નહીં, કોરે કોરું તમને આલી દીધું.
જેવો તેવો ના હોય યાર.
ચાણ.
બીજો પીવો છે.
અલે એ ચાઈ આ ફૂલ.
જિંદગી કરે ના કે મારી રમન ભમન,
એ
અલે હું રમણ બમન ચાઈ પીને આટલો બધો.
જ્યારે જાઓ દગાડી,
હું કહું આપણો એ ઓનું મોઢું પકડી રાખજે તું. એ તમે આ લઈને
જ્યારે જાઓ
એ છોડી ને.
એ તને નતું કીધું યાર પેલા કે આ માણસો લઈ લઈ જવાનું હોય.
દગાડી,
અલે યાર હદા આવા ના.
એટલે આ લઈને ઓના હદા આ કહેતા હતા કે અમાર તો
અરે હા તો એ જાગા લે.
જિંદગી કરે ના કે મારી રમન ભમન.
એ તમે આ લઈને આવ્યો,
એ
હા, થઈ ગયો એ.
એ ઓને લઈને જતા રહો, અમને બીક
ઉભો
આ તમે લઈને જતા
લાગે
એ
રહો.
કરજે ભાઈ, આનો ઉભો કર નહીં યાર.
બોલ. અલે એ આ તો બોલતો નહીં લે. હું થયું લે?
લે.
અરે એ ધક ધક થતું નહીં લે ને.
એ ભાઈ, એ ભાઈ,
એ ઉગાડજે.
ઊંઘાડજે ભાઈ, ઊંઘાડજે ને.
એ એ હું
ઊભા ના, હું ધબકારા ચેક કરું
અરે સ્વા
તું રવા દે, ઉભો થતી, ઉભો થા, તું હેડવાન કરજે.
યાર. આગળ જજે.
એ ઉભો થા કને તું.
સમીર જતો
એ ઉભો થા.
એ જતો રે લે.
રહ્યો તો.
ના હોય મા ભાઈ બસ ઉભો થા.
ઓ ઓ આને પીવડાવ્યો. ઓ ઓ પકડ, ઓનો પકડ.
ધબકારા બંધ.
ઓ આને પીવડાવ્યો.
એ અમે પીવરાવ નહીં, તમે લેવા આવ્યા હતા, અમે નહીં પીવરાયો.
તમે પીવડાવ્યો તમે. પેલો તમે પીવડાવ્યો. ઓ આને પીવડાવ્યો. ઓ આને પીવડાવ્યો.
જાજે જાજે.
પકડ દે ને, પકડ દે.
પિંટા ના પેલા જતા રે લે યાર.
જતા રે. હું આ આ ટપકી ગયો, થર્ટી ફર્સ્ટ થઈ ગયો નહીં ને આપણું નામ આવશે.
અરે યાર, મારો ભાઈ બન યાર.
અરે યાર હું તું યાર અમારો બી કહેતા બૈરું નહીં ભાઈ બનશે. મારા વાત અમાર હું કરીશું કે
હા, હું કર્યું આના?
એ નહીં કે તો પેલી થર્ટી ફર્સ્ટમાં તો આ દિવસ આપણે મોજ કરતી ને આ વખત તો ઉકલી ગયો હતો.
હું કરશું યાર?
અરે પણ અરે પાંચ ઉપરા ઉપરી પીજો યાર, મારા ભાગની પીજો નહીં માં આવું થયું.
અરે પેલું નતું મળતું તે સારું હતું યાર. હું લે આ બીજો પોત પી ગયો, આપણા ભાગને પી ગયો.
ઈમત ઈમત નહીં મરી ગયો ને યાર. અરે
અલે પિંટા, બધી વાત જાદે, હું કરશું યાર?
હવે આપણું નામ આવે ગામમાં તો એવું વાતો થાય કે ભાઈ આ બે અંગાત હતા, બધા જોઈ ગયા હતા આપણો અંગાત ફરતો.
અલે યાર, હું કરશું?
એક કામ કરીએ, સીઆઈડી આવશે તો આપણું નામ આવશે, એના કરતા આપણે એથી ચોક નાહી જવું પડશે.
હા,
હું તમે મામા ગયા યાર ઉતરણ કરવા.
હું મારા દાદીને ઘેર જતો રહું.
હેડો તાન.
નબ જલ્દી વાંચી ના.
જય માતાજી મિત્રો, જય જોગણી માં. તો આવા જ કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલ ગ્રુપ ઓફ ચોસઠ ઓગણીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા મારું મોણસા.
નહીં ગોઠા.